આજે હું તમારી સાથે શેર કરી રહી છું ઝટપટ બની જાય તેવી પિઝાની રેસીપી. જ્યારે પણ તમને મન થાય ત્યારે તમે બનાવી શકો છો. તો હેલો એવરીવન, હું છું ઉષા, જીયાઝ મોમ્સ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે ઝટપટ બની જાય તેવી પિઝાની રેસીપી શેર કરી રહી છું. એમાં મેં ના તો ઓવનનો યુઝ કર્યો છે, ના તો એમાં ઈસ્ટ, ના એમાં મેં બટરપૅપર, તો પણ એકદમ સરસ રીતે ટેસ્ટી અને ઝટપટ બની જાય. જ્યારે પણ મન થાય તે તમે ખાઈ શકો છો. ચાલો સ્ટાર્ટ કરીશું. તો મેં અહીંયા 1 કપ મેંદાનો યુઝ કર્યો છે, મેંદો લીધો છે અને તેમાં મેં પોણો કપ જેટલો મેં એમાં દહીં એડ કર્યું છે. તો મેંદો અને દહીં નાખ્યા પછી તેમાં મેં અડધી ચમચી જેટલી ખાંડ, શુગર એડ કરી છે અને તેને આપણે સારી રીતે વિસ્કરથી મિક્સ કરી લઈશું. તો તમારે જ્યારે પણ મન થાય ત્યારે તમારે આ પિઝા બનાવી શકો છો. તો મેં અહીંયા જ્યારે તમે પિઝા બનાવો છો તો તમારે 15 મિનિટ માટે ઈસ્ટને પલાળવું પડે છે અને ઈસ્ટને પલાળ્યા પછી તમારે એમાં મેંદામાં એડ કરવું પડે છે અને મેંદો 1 કલાક માટે ફર્મેન્ટ કરવા માટે મૂકી દેવો પડે છે, ત્યારે પિઝા તૈયાર થાય છે. તો પણ આમાં એવી કાંઈ પણ ઝંઝટ વગર તમારે જ્યારે પણ મન થાય ત્યારે તમે ખાઈ શકો છો, બનાવી શકો છો. તો જ્યારે તમે ચીલા બનાવશો તો એવી રીતે જ આપણે પિઝા બનાવવાના છીએ અને તે પણ મેં અહીંયા પેનમાં બનાવ્યું છે. તો મેં એમાં મીઠાનો પણ એ જેમ તમારે બેક કરવું હોય ત્યારે તમારે મીઠાનો યુઝ કરવું પડે છે, સોલ્ટનો યુઝ કરવું પડે છે. તો તેના વગર અને બટરપૅપર વગર પણ મેં આ પિઝા બનાવ્યો છે. તો ચાલો આપણે જોઈ લઈએ કે કેવી રીતે બનાવવાનું છે. તો તેમાં મેં અહીંયા જ્યારે આ બેટર મિક્સ કર્યું તો તેમાં મેં અહીંયા પોણી ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે, જે તમારે રિબિન કન્સિસ્ટન્સી જેવું રાખવાનું છે. જેમ કે તમે કેક બનાવો છો તેવી જ રીતે તમારે આ બેટર રાખવાનું છે. તો વિસ્કરથી સારી રીતે આપણે વિસ્ક કરતા રહીશું. તો તમે જોઈ શકો છો, મને બરોબર ફાવતું નહોતું આ વિસ્કરથી, તો પણ હું એને કરી રહી છું. તો હવે આમાં આપણે સ્પેચ્યુલાનો યુઝ કરીશું, કેમ કે આમાં જે ગઠોડા રહે તે ગઠોડા ના રહેવા જોઈએ. તો સ્પેચ્યુલાથી એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય છે. પણ પહેલાં આપણે વિસ્કરથી વ્યવસ્થિત રીતે સરસ રીતે એને મિક્સ કરી લઈશું. તો આ છે રવિવારનો દિવસ હતો. તો રવિવારના દિવસે તમને ખબર જ હોય છે, દરેક બાળકોને એને રજા હોય એટલે એમને નવી નવી ફરમાઈશ હોય છે. તો મારા પણ બાળક નીલને એને ફરમાઈશ હતી, મમ્મી મારે પિઝા ખાવો છે. તો અહીંયા મારી પાસે એટલું બધું વેજીટેબલ અવેલેબલ પણ નહોતું, તો પણ મેં એને તો પણ ચાલો આપણે બનાવીએ. તો મેં આવી રીતે પિઝા બનાવ્યો છે. તો તમને આ મારી રેસીપી કેવી લાગે છે તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને હા, લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર કરવાનું પણ ભૂલતા નહીં. તો મેં મારી રીતે પિઝા બનાવ્યો છે, તમને જો ગમે તો પ્લીઝ લાઇક કરજો. તો હવે મેં અહીંયા અડધી ચમચી જેટલું મીઠું યુઝ કર્યું છે, મીઠું એડ કર્યું છે અને મીઠું નાખવું એ તમારો ઓપ્શન છે, તમે સ્કીપ પણ કરી શકો છો.
તો હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું, મીઠાને પણ સરસ રીતે, સોલ્ટને. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ તમારે આને રિબિંગ કન્સિસ્ટન્સી જેવી, જેમ કે આપણે બેટર તમે ભજીયાનું કેવી રાખો છો તમે, તેવી રીતે આપણે રાખવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આ બેટર થઈ ગયું છે. તો એમાં આપણે એક ચમચી જેટલું આપણે તેમાં બેકિંગ પાવડરનો યુઝ કર્યું છે, બેકિંગ સોડા નહીં, બેકિંગ પાવડર. અને જો તમારે બેકિંગ સોડા એડ કરવું હોય તો તમે એને અડધી ચમચી જેટલું એડ કરી શકો છો. અને તેમાં થોડુંક આપણે પાણી એડ કરી દઈશું, એક ચમચી જેટલું, અને સરસ રીતે પાછું ફરીથી આપણે તેને મિક્સ કરી નાખીશું. અને હવે આપણે તેને અહીંયા ઢાંકવાનું નથી, એને ઘડીક પણ પડી નથી રહેવા દેવાનું અને આપણે તરત તેનો યુઝ કરી નાખવાનું છે. અને હવે આમાં એકદમ સરસ અને એકદમ લચકા જેવો પીઝા બને, એકદમ સરસ એનો જ્યારે તમે મોઢામાં નાખો તો એ ખાવાની મન થાય એવી રીતનો સરસ અને ટેસ્ટી પીઝા બને, એના માટે મેં અહીંયા બટર એડ કર્યું છે. બટર નાખવું ઓપ્શન છે, બટરની જગ્યાએ તમે તમારી પાસે તેલ પણ એડ કરી શકો છો. તમારે જે પણ એડ કરવું તે એડ કરી શકો છો. બટરનો ટેસ્ટ બહુ સારો આવે છે. તો મેં અહીંયા 2 ચમચી જેટલું બટર એડ કર્યું છે, 2 ક્યુબ જેટલું. તો તમે નાખી શકો છો, તમારે જો નાખવું હોય, અથવા તો સ્કીપ પણ કરી શકો છો, ઓપ્શન છે. અને તેમાં જો તમે એમાં ચીઝ એડ કરો તો વધારે એનો ટેસ્ટ આવે છે, જે આ બેટર આપણે બનાવ્યું છે તેમાં. અને હું આમાં ચીઝ એડ કરવાનું ભૂલી ગઈ હતી, તો તમે ચીઝ નાખશો તો બહુ સરસ એનો ટેસ્ટ આવશે. તો મેં અહીંયા પેનમાં બનાવી રહી છું. તો પેનમાં હવે આપણે એક બટરનો ક્યુબ એડ કરીને તેને સારી રીતે ફેલાવી દઈશું, જેથી પેનમાં એ પીઝા એકદમ સરસ રીતે ફેલાઈ જાય અને ચીપકે પણ નહીં. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મારી રેસીપી કેવી લાગે છે તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. એકદમ સરસ રીતે આપણે તેને પેનમાં આ બટર ફેલાવી દીધું છે અને હવે આપણે જે બેટર બનાવ્યું છે તે આપણે તેમાં એડ કરી દઈશું. અને જ્યારે હું બેટર એડ કરી રહી છું તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો રેબિંગ કન્સિસ્ટન્સી જેવો આ બેટર બન્યું છે. જેમ આપણે કેકમાં બનાવી છે તેવું ચીલા બનાવી છે તેવી રીતે મેં આ બનાવ્યું છે. તો હવે આપણે તેને 15 મિનિટ માટે લો ટુ મીડિયમ ગેસ પર આપણે તેને થવા દઈશું. અને તમારી આ ઝંઝટ વગર 1 કલાક 2 કલાક જેટલું તમારે કરવાનું હોય છે તે તમારે ઝંઝટ પણ મૂકી દેવી પડશે. આ તમે અડધી કલાકમાં પીઝા બનીને તૈયાર થઈ જશે. તો આ 15 મિનિટ પછી મેં જ્યારે ચેક થઈ ગયું હતું તો એકદમ પીઝો આપણે એકદમ નીકળી, આમ કેવી રીતે આપણે હલાવી છીએ ત્યારે એકદમ સરસ રીતે હલાવવા મળે છે એ રીતે થઈ ગયું હતું, જો તમે જોઈ શકો છો. અને હવે આપણે તેને ફરીથી ફેરવી નાખીશું, પલટાઈ નાખીશું અને ઉપરથી આપણે ફોક્સની મદદથી એને કાણા પાડી દઈશું. જો તમારે પાડવા તો પાડી શકો છો. અને તેમાં મેં અહીંયા કેચઅપનો યુઝ કર્યો છે. તમારી પાસે જે પણ હોય, અવેલેબલ હોય તે તમે એમાં યુઝ કરી શકો છો. કેચઅપ આપણે સારી રીતે એને સ્પ્રેડ કરી દઈશું.
ટમેટા સોસ પણ તમે આમાં એડ કરી શકો છો. પછી આપણે પિઝા સોસ એડ કરી દઈશું. મારી ઉતાવળ હતી અને જ્યારે મારા નીલને બહુ જ ભૂખ લાગી હતી, તો પછી મેં આમાં જલ્દી ફટાફટ જે હાથમાં આવ્યું તે હું નાખવા મળી હતી. અને પછી તેમાં મેં અહીંયા ચીઝ, મોઝરેલા ચીઝનો યુઝ કર્યો છે. તમારી પાસે ચીઝ ક્યુબ હોય તે પણ એડ કરી શકો છો. અને ચીઝ એડ કર્યા પછી આપણે વેજીટેબલ એડ કરવાના છે. વેજીટેબલ મારી પાસે જે હતા, જેમ કે શિમલા મિર્ચ, ટોમેટો અને ઓનિયન, તે મેં એને સારી રીતે સ્લાઇસમાં કટ કરી લીધા છે, તો તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. અને તમારે જેટલું વેજીટેબલ એડ કરવું હોય તે તમારી પાસે હોય તે નાખી શકો છો. ઓરેગેનો આપણે એને પણ ફેલાઈ દઈશું સરસ રીતે. અને હા, મારી પાસે જે પણ હતું તે મેં એમાં એડ કર્યું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી કેવી લાગે છે તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને ચીલી ફ્લેક્સ ના હતા તો તેની જગ્યાએ મેં શું કર્યું છે એ હું તમને આગળ દેખાડીશ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ રીતે આ પીઝા બનીને તૈયાર થઈ જશે. 5 મિનિટ પછી મેં જ્યારે એને ખોલ્યું હતું ત્યારે મને યાદ આવ્યું કે મારી પાસે ચીલી ફ્લેક્સ નહોતો, એટલે મેં જે સૂકા મરચાં છે તેને કટ કરીને તેના મેં બિયા એમાં એડ કરી દીધા છે. અને હવે 10 મિનિટ પછી મેં પીઝા જ્યારે ખોલ્યો તો એકદમ સરસ રીતે મારું ચીઝ પણ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે. તો હવે તેને આપણે બહાર કાઢી નાખીશું. પીઝા એકદમ સરસ એવો ટેસ્ટી બની ગયો છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ આ પીઝા બનીને તૈયાર થાય છે. જ્યારે પણ મન થાય ખાવાનું તો તમે બનાવી શકો છો ઝટપટ. તો તમારે રાહ શાની જોવાની? તમે ઘરે પણ બનાવો અને ખાઓ અને મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો કેવો લાગ્યું આ રેસીપી. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ એવો ટેસ્ટી આ પીઝા. હવે તમારે કાંઈ પણ ફોર્મેટ કરવાની પણ જરૂર નથી, ઈસ્ટની પણ જરૂર નથી અને તમારે ઓવનની પણ જરૂર નથી. તમે સિમ્પલ સી કઢાઈમાં બનાવી શકો છો, પેનમાં બનાવી શકો છો. તો હવે આ પીઝા તૈયાર થઈ ગયો છે. તમારા નીલને એટલી બધી ઉતાવળ હતી તે મને દેખાડવા પણ નથી દેતો. તમે જોઈ શકો છો, તો પણ હું તમને એ ઝટ ઉતાવળમાં એ કટિંગ કરવા મળ્યો છે. તે મને વ્યવસ્થિત દેખાડવા પણ નહોતો દેતો.
જ્યારે પણ મન થાય.
સરસ એવો ટેસ્ટી. અને અહીંયા 2 પીસ જેટલા જ પીઝા વધ્યા છે, એ બધા પીઝા ખવાઈ ગયા છે અને ખાવાની પણ બહુ મજા પડી ગઈ છે. તો પણ હું તમને દેખાડી રહી છું, એકદમ સરસ ને ટેસ્ટી. એકવાર તમે જરૂરથી બનાવજો. તમને આ વિડીયો કેવો લાગે છે તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તમે જોઈ શકશો ફ્રેન્ડ્સ, એકદમ સરસ અને ટેસ્ટી પીઝા હવે તમે ઘરે બનાવી શકો છો.